રાજુલા તાલુકાના ચાંચબંદર ગામમાં એક સાગર નામના માછીમાર યુવક દરિયામાં પડી જવાની ઘટના બની. ચાંચબંદર ગામે દરિયાઈ ખાડીમાં સાગર નામનો માછીમાર યુવક ડૂબ્યો. આ ઘટનાને પગલે સ્કોટગાર્ડ, તલાટી મંત્રી તેમજ મરીન પોલીસ પીએસઆઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. હાલ તંત્ર દ્વારા સાગર નામના માછીમાર યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ સાગર નામનો માછીમાર યુવક દરિયાકાંઠે બોટ લાગાડતા સમયે યુવક ખાડીમાં પડી જતા ડૂબ્યો હતો. યુવકની શોધખોળ હજી સુધી ચાલુ છે. હાલના આ હવામાન ખાતાની વરસાદી વાતાવરણની આગાહી મુજબ દરિયામાં મોજા ખૂબ જ ઉછળી રહ્યા છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.